નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી King Of Farming YouTube ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું વાળા જનકસિંહ અને મારો કોન્ટેક નંબર છે સત્તાણું સાડત્રીસ પાંત્રીસ એક્યાસી ડબલ ઝીરો. હવે આપણે મિત્રો આજે વાત કરીશું, આજે આપણે વાત કરવાના છે ફૂલઝાડના રોપા છે, ફળ, ફૂલ, ઔષધિ પાકોના તમામ રોપાની વાત આપણે આજે કરવાના છીએ. એટલે એ પહેલાં આપણે એ ટોપિકની વાત કરતાં પહેલાં મિત્રો આજે આપણે જોઈશું તો તેમાં આપણને અત્યારે વરસાદનું વાતાવરણ પણ ખૂબ સરસ ચાલી રહ્યું છે મિત્રો. ખેડૂતોમાં ઘણો બધો ખુશીનો માહોલ પણ આપણને જોવા મળી રહ્યો છે અને ખેડૂતોએ અત્યારે પાકની અંદર કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, એરંડા છે, અલગ અલગ પાકની વાવણી પણ ખેડૂતોએ કરી નાખી છે. ખેડૂતોમાં અત્યારે આપણને ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેમ કે વરસાદ વરસે એટલે ખેડૂતો ખુશ હોય, કેમ કે પાણીનો સંગ્રહ થાય, પાણી યોગ્ય પ્રમાણમાં જ થઈ જાય, પાણી થશે તો જ જમીનમાં બધું થવાનું છે ને પાકને, નકર તો કંઈ થવાનું નથી પાણી વગરનું. હવે મિત્રો આપણે જોઈશું ઇન્ડિયા ફાર્મ હાઉસ છે. ઇન્ડિયા ફાર્મ હાઉસ મહુવાની અંદર આવેલું છે. આપણા મિત્ર જ છે તે ભાઈ, અને મારો કોન્ટેક્ટ કરજો. કોઈ પણ પ્રકારના બાગાયતી પાકો માટેના છે રોપા, ફળ, ફૂલ, ફૂલ ઝાડના રોપા પણ આપણે એ ભાઈ રાખે છે. તેમાં આપણે વાત કરીશું સૌપ્રથમ બાગાયત પાક. બાગાયત પાક એટલે કે મિત્રો લાંબા ગાળા સુધી ચાલતો પાક છે તે. બાગાયતી પાકોમાં આપણે અલગ અલગ વાત કરીશું તો તેમાં આપણને કેરી છે. સૌપ્રથમ કેરીની અલગ અલગ પચીસથી ત્રીસ પ્રકારની જાત તે ભાઈ રાખે છે. ત્યારબાદ ચીકુ છે, ચીકુની પણ ઘણી બધી કલમો મળી રહી છે. ત્યારબાદ સફેદ જાંબુ છે, લાલ જાંબુ છે, પછી બદામ છે, પછી આપણે જોઈશું તો ડ્રેગન ફ્રૂટ છે, પછી લીંબુ છે. તેવી અલગ અલગ પ્રકારના ઘણા બધા ફળોની કલમો ત્યાં મળી જશે મહુવા ઇન્ડિયન ઇન્ડિયા ફાર્મ હાઉસની અંદર. એ નર્સરી છે અને આપણે એનો ટૂંક સમયમાં વીડિયો લેવાના છે. તેમાં આપણે ફળ, ફૂલ ફૂલની વાત કરીશું તો ગુલાબ છે, મોગરો છે, સંપા છે. એમાં અલગ અલગ પ્રકારની ગુલાબની ઘણા બધા કલરિંગ અલગ અલગ, સફેદ છે, સફેદ ગુલાબ, પીળા ગુલાબ, કેસરી ગુલાબ, બ્લુ ટાઈપના આવે છે તે ગુલાબ, આપણા ગુલાબી રેગ્યુલર ગુલાબ, એવા અલગ અલગ પ્રકારની ઘણી બધી ગુલાબની કલમો પણ મળી જશે. ત્યારબાદ ઔષધીય પાકો, એ ઔષધીય પાકોમાં ઘણા બધા ઔષધિ કલમો આપણને મળી જશે. મિત્રો આપણે ખાસ કરીને જોઈશું તો ઇન્ડિયન ફાર્મ હાઉસનો આપણે મહુવાની અંદર આવેલો છે, તેનો સંપર્ક કરવા વિનંતી. અને કોઈ પણ પ્રકારની માહિતી વધારે પ્રમાણમાં જોવે ઇન્ડિયન ફાર્મ હાઉસ વિશે તો મારો આપણે મોબાઈલ નંબર આપેલો જ છે, તો મારો કોન્ટેક્ટ કરજો. અને અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે મિત્રો, તો આંબાની કલમો જેને જોવે તેને વ્યાજબી ભાવમાં કરી આપવામાં આવશે. અને કલમો પણ સારી પચીસથી ત્રીસ પ્રકારની અલગ અલગ વેરાયટીની કલમો મળી છે. આજનો વીડિયો અહીં સુધી રાખીને આપણે રૂબરૂ એની મુલાકાત લેવા પણ જવાના છીએ.
અને ટૂંક સમયની અંદર એ વીડિયો પણ આપણો આવવાનો છે. King Of Farming યુટ્યુબ ચેનલમાં નર્સરીની સંપૂર્ણ માહિતી આપણે લેવાના છે મિત્રો. એ બધી ટોટલિંગ માહિતીનો આપણો વીડિયો આપણી King Of Farming ચેનલમાં આવવાનો છે. તો મિત્રો, આપણી King Of Farming ચેનલને જો વીડિયો તમે આપણા જોતા રહેશો અને બીજા મિત્રોને, નવા નવા ખેડૂત મિત્રોને શેર કરતા રહેજો, જેથી કરીને ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે બજાર ભાવ શું ચાલી રહ્યા છે. આપણે એ વિશે ખેડૂતો જાગૃત થાય એ માટે આપણે ચેનલ કરી રહ્યા છીએ. કોઈ પણ પ્રકારના બીજા પ્રશ્નો અન્ય હોય તો મારો કોન્ટેક્ટ કરજો. આપણો નંબર આપણને યુટ્યુબ ચેનલમાં આપેલો છે અને આપણી યુટ્યુબ ચેનલ છે તેમાં King Of Farming search મારજો એટલે આપણી યુટ્યુબ ચેનલ આવશે. એને લાઇક કરજો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલતા નહીં. અને નવા નવા ખેડૂત મિત્રોને આપણી King Of Farming channel છે તે અવશ્ય સબસ્ક્રાઈબ કરાવજો એટલે વિનંતી. અને કોઈ પણ પ્રકારના બીજા પ્રશ્નો હોય તો મારો કોન્ટેક્ટ કરવા વિનંતી. ગમે ત્યારે એની ટાઈમ આપણે જવાબ આપશું. અને વધારે પ્રમાણમાં કોઈ માહિતી જોતી હોય તો પણ ખેતી વિશેની, દવા દવાને લગતી આપણે બધી જ માહિતી આપણને આપશું. અસ્તુ, આજનો વીડિયો અહીં સુધી રાખીએ. King Of Farming ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.